Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
ભારતે અમદાવાદમાં મળેલી ઓડીઆઈ વર્લ્ડ કપ ફાઇનલની હારનો બદલો લઈ લીધો છે. ચેમ્પિયન ટ્રોફીની સેમીફાઇનલમાં ટીમ ઇન્ડિયાએ દુબઈ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં ઓસ્ટ્રેલિયાને ચાર વિકેટથી હરાવીને ફાઇનલમાં જગ્યા બનાવી લીધી છે. ટીમ ઇન્ડિયા ચેમ્પિયન્સ ટ્રોફીમાં સતત ત્રીજી વાર ફાઇનલમાં પહોંચી છે, ત્યારે ટીમ ઇન્ડિયાની જીતને લઈને ગુજરાતમાં ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો તિરંગા સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા, તેમજ ભવ્ય આતિશબાજી કરીને લોકોએ ભારતની જીતને વધાવી હતી. ભારતની ભવ્ય જીતને લઈને સુરતીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સુરત શહેરના ભાગોળ રસ્તા પર ટીમ ઇન્ડિયાની જીતની ઉજવણી કરવામાં આવી હતી. સુરતીઓ તિરંગા સાથે રસ્તા પર ઉતરી આવ્યા હતા, તેમજ ભવ્ય આતિશબાજી કરીને ટીમ ઇન્ડિયાની જીતને વધાવી હતી. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.